નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. આજ રોજ ગુજરાત બોર્ડ દ્વારા સત્તાવાર વેબસાઇટ પર સવારે આઠ કલાકે ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે સુરતના વિદ્યાર્થીઓનું પરિણામ સારું આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આજરોજ જાહેર થયેલ ધોરણ દસના પરિણામમાં નાના વરાછા સ્થિત તપોવન ગ્રુપ ઓફ સ્કુલના અઠ્ઠાવન વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ તેમજ બાવન વિદ્યાર્થીઓએ ટુ ગ્રેડ પ્રાપ્ત કરી શાળા તથા પરિવારનું નામ રોશન કર્યું છે. આ ટાઈપનું પરિણામ આવતા શાળાની બહાર ફટાકડા ફોડી શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવી રિઝલ્ટને આવકાર્યું હતું.
તપોવન વિદ્યાલયમાં રામોલિયા ક્રિશા વિનોદભાઈ.
દસમાનું રિઝલ્ટ છે, કેવું રહ્યું દસમાનું?
દસમાનું રિઝલ્ટ ખૂબ સારું રહ્યું. એના પાછળ મારા સ્કૂલના બધા શિક્ષકો, બધું મેનેજમેન્ટ, આચાર્ય, બધાનો ખૂબ સરસ ફાળો હતો. ખાસ કરીને મારા પેરેન્ટ્સનો, પછી ચેતન સર, સુમિત સર, શરદ સર, ભૌતિક સર, અલ્પા મેડમ, બધાનો.
કેટલા પર્સન્ટ હતા?
નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર છે અને સત્તાણું ટકા છે.
આના પાછળ મહેનત કેવી કરતા આખા દિવસ?
મહેનત સ્કૂલમાં જે ચાલે એ પાછું ટ્યુશનમાં રિવિઝન થાય અને એ જ બધું પાછું ઘરે જઈને રિવિઝન કરતી અને ડેઈલીના છ મિનિમમ છ કલાક વાંચવાના હતા ડેઈલી.
સ્કૂલ દ્વારા કેવી મહેનત કરવામાં આવતી?
સ્કૂલવાળા બહુ ખૂબ સરસ મહેનત કરાવવામાં આવતી. અમારે આગળના દિવસે જે ચાલેલું હોય એ બીજે દિવસે સવારમાં ડેઈલી અમારા class sir Chetan sir L T લેતા અને એવી રીતે બધા સબ્જેક્ટની એક્ઝામ લેવામાં આવતી.
એ સંપૂર્ણ શ્રેય કોને આપો?
એ મારા પેરેન્ટ્સને, મારા શિક્ષકોને, આચાર્ય, શાળા પરિવાર અને મારી મહેનત.
મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય.
આજરોજ દસમાનું રિઝલ્ટ જાહેર થયું છે, આપણી સ્કૂલમાં કઈ રીતે?
આજરોજ એસએસસી માર્ચ ચોવીસનું બોર્ડનું પરિણામ જાહેર થયું છે. એમાં અમારી શાળામાં અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને બાવન જેટલા વિદ્યાર્થીઓએ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ ઉત્તીર્ણ થયેલા સૌ વિદ્યાર્થીઓને તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. આવનારા સમયમાં વિદ્યાર્થીઓ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરી સારી એવી કારકિર્દી બનાવી આ રાષ્ટ્રને ખૂબ સારી એવી સેવા આપે અને શ્રેષ્ઠ નાગરિકો બને એવી શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ.
શાળા પરિવાર તરફથી વિદ્યાર્થીઓને આખા વર્ષ દરમિયાન કેવી મહેનત કરવામાં આવતી?
વર્ષ દરમિયાન ખાસ કરીને દરેક વિષય શિક્ષકોએ વિદ્યાર્થીઓમાં નાનામાં નાની ક્વેરી પણ હોય તો એ સોર્ટ આઉટ કરાવતા અને વિદ્યાર્થીને ગમે ત્યારે ગમે ત્યારે કોઈ વિદ્યાર્થીને પ્રશ્ન હોય તો શિક્ષકો દ્વારા પૂરી સહયોગ વિદ્યાર્થીઓને મળતો હતો અને શાળા સંચાલક મંડળ, શિક્ષકોની અથાગ મહેનત પરિણામે આ સફળતાઓ મળી છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.